નાયરા પેટ્રોલ પંપે થોડીક વાર ઊભી ગયા હતા, વરસાદ બંધ રહ્યો, ટ્રાફિક હતી નથી થઈ ગઈ. રસ ખરીદીમાં જો આપણે એક ચશ્મા લઈ લીધી છે.
હાલો હવે આપણે દર્શન કરી આવીએ મંદિરે.
તો ફેમિલી જો અત્યારે છે ને પાણીપુરી ખાવા માટે આવી ગયા છે. અમારે બેને તો નથી ખાવાની, પણ અમારે નેહા બેન છે ને, બેન જો અહીંયા ઊભી ગયા મેળામાં.
દર્શન કરવા આવ્યો માતાજી.
હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો ને? સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. ને આજે છે ને ભાઈ શીતળા સાતમ છે, એટલે મેળા માટે જો અમે બધા તૈયાર થઈ ગયા, સવાર સવારમાં જવા માટે તૈયાર. ને સેજલ ને એ પણ સાડી વાડી પહેરી, નેહા ને સેજલ બધા તૈયાર થઈ ગયા છે. જો સેજલ તૈયાર થઈ ગઈ,
હા, હર હર મહાદેવ, જય માતાજી બધાને. આ છે શીતળા સાતમ, એટલે અમારે મેળામાં જવાનું છે. આ બાજુમાં મેળો ભરાય ને એટલે ત્યાં જાય. શીતળામાનું મંદિર છે, ત્યાં મોટો બધો મેળો ભરાય આ સાતમના દિવસે. આજ કાંઈ રસોઈ બનાવવાની થતી નથી, કાલ રાંધણ ચટણી એટલે રાંધી લીધું હતું. આજ બધું તો ટાઢું ખાવાનું છે. તો ના દર્શન કરી આવીએ, મેળામાં ફરી આવીએ ને પછી જાય નાસ્તો બાસ્તો ને આવીને કરીએ.
હવે આગળ નીકળી જાય ફટાફટ. હાલો તૈયાર થઈ ગયા છે સેજલ ને બધા, નીકળી જાય.
હાલો તો હવે નીકળીએ આપણે, મેળામાં ફરી આવીએ, દર્શન કરી આવીએ શીતળામાના. ને કાંઈ લેવું હોય તો નાનું નાનું મળી જાય તો લઈ લેવું મેળામાંથી. હાલો ફરી આવીએ.
હે જો નેહા બેન તૈયાર થઈને બેઠી ગયા,
આપણે જો તૈયાર થઈને બેસી જા, મેળાનો એન્જોય કરવાનો છે. અને જાય મેળામાં અને કાંઈક ગમે એ લેવું.
ફટાફટ હવે નીકળી જાય. ગાડી તૈયાર કરી લઈએ ને ગાડી જો અહીંયા લૂસીને સાફ કરી નાખીએ, પેટ્રોલ નાખી દઈએ પછી નીકળી જાય. ફેમિલી જો અત્યારે છે ને ભાઈ મેળા પોગી ગયા. શીતળા સાતમનું મંદિર છે અમારે 2.5-2 કિલોમીટર જેવું થાય છે સિમરથી, ને સિમર ને રાજપરાની વસમાં છે. ને મેળો એકદમ સ્ટાર્ટ થઈ ગયો છે બધી રીતે. ને આવી રીતે જો બધું લાગેલું છે વાતાવરણ, ઓલું એકદમ ઘોંઘાટ બહુ થયો હતો ને એટલે અમે આવી જગ્યા ઉપર આવી ગયા છે. બાકી તો કઈ ન આવત, અંદરથી જ કરત, પણ અવાજ તમને સાંભળવામાં જરાક મુશ્કેલી થાત. પણ હવે છે ને જો આવી રીતે છે બધા વ્યૂ, ને સેજલ ને નેહા બે આવી ગઈ છે ત્યારે થઈને એકદમ રેડી.
તો હાલો હવે આપણે દર્શન કરી આવીએ મંદિરે.
હા તો છે ને ભાઈ દર્શન હજી બાકી છે, પેલા છે ને દર્શન કરીએ ને પછી આગળ મળીએ છીએ. વિડીયો કન્ટિન્યુ રહેજો, જોવાની ખૂબ જ મજા આવશે. છે ને દર્શન કરીએ ને દર્શન કરીને પછી આગળ મળીએ છીએ.
બેન જો અહીંયા ઊભી ગયા મેળામાં
દર્શન કરવા આવ્યો માતાજીના.
દર્શન કરે. દર્શન તો અમે બધા કરી લીધા. અહીંયા જો બધા બેઠા છે હવે. પૂનમ ને પરવીન ને આમ છે ને અમે અહીંયા છે. જો પાર્ટી બધી ખરીદી કઈ કરવાની નથી કા?
ધાર્મિક ભાઈ રિહાણા.
કરવાની છે.
નથી કરવાની ખરીદી,
મેં હવે તો આવતા વેતમાં વિચારી લીધું કે આજથી મારે કપડાં લેવાના.
નથી લેવાના કઈ,
અમે ધાર્મિક ભાઈ રિહાણા.
કઈ વાંધો. તો ફેમિલી જો અત્યારે છે ને પાણીપુરી ખાવા માટે આવી ગયા છે. અમારે બેને તો નથી ખાવાની, પણ અમારે નેહાબેન છે ને એને બહુ પાણીપુરી ખાવી જોઈએ ને, એટલે જો ડીશ લઈ લીધી છે.
આપણે ખાવાની.
એક ડીશ ખવડાવી દઈએ એટલે બે ખાવી તો બે. હા, બહુ ખાવી જોઈએ તારે.
હા, મને ભાવે એટલે ખાવી તો પડે જ. કાંક મેળે જાવ એટલે પેલા ખાવાની, પછી કાંક બીજું કરવાનું એ કરવાનું.
હા, તો જવું ભાઈ, સરસ મજાની પાણીપુરી બનાવી દીધી છે ભાઈએ. હવે ભાઈ ખાવાનું ચાલુ કરી દે ને અમે કંઈક બીજું કંઈક ગમે તો લેશું. બાકી ટ્રાફિક કઈ ઘટે નહીં એવી છે ભાઈ. જો એટલી ટ્રાફિક જ દેખાય આ બાજુ, આ બાજુ રાજપરા છે. આમ તો ત્રણ ગામની છે ને પબ્લિક ભેગી થાય ને ટ્રાફિક પૂરેપૂરી ફૂલ હોય છે. ને હવે પાછા અંદર જાઉં, વળી અંદર દર્શન ને એવું બધું કરી લીધું છે. હવે છે ને આગળ પાછા અંદર જાવ. અત્યારે છે ને ભાઈ સેજલ ને બદામ શેક પીવો હતો તો એના માટે સ્પેશિયલ બદામ શેક, નેહા માટે પાણીપુરી. ને જો બદામ શેક લઈ લીધો છે અહીંયા, બધું થઈ ગયું રેડી.
હા નેહા, એક લઈ લે તું.
તારે પીવું છે નેહા બદામ શેક? તો લઈ લે. જો મેળામાંથી અહીં પાછળની સાઈડ રામાપીરનું મંદિર છે ને એ બાજુ જાય છે. ટ્રાફિક બહુ હતી ને એટલે બહુ જરાક મજા નથી આવતી, ઘડીક ખુલ્લા વાતાવરણમાં હવામાં વહી આવીએ. ગરમી બધું વધી ગયું હતું એટલે છે ને સાઈડમાં વહી આવીએ. હા, જો આગળ છે રામાપીરનું મંદિર. ને તો આખો ખારો બધો ખુલ્લો પડ્યો છે. આ સાઈડ ખારો ખુલ્લો પડ્યો છે. ધીમે ધીમે વહી જાય ને દર્શન કરે ને પછી રિટર્ન થાય ને પછી એવું હોય તો પાછા જાઉં થોડીક વાર એવું હશે તો. અત્યારે તો જો અહીંયા નીકળી જાય. આ છે અહીંયા સુધી છે. પવન ખાવા આવી ગયા, પવનમાં ઘડીક ઊભી ગયા.
હાલો તો હવે આ રામાપીરનું મંદિર હતું ત્યાં દર્શન કરી લીધા. હવે પવન બહુ છે, ત્યાં પવન સારો આવે છે એટલે કઈ વાંધો નથી ને મજા આવી જશે ફરવાની મેળામાં. તો નીકળીએ આમ પાછો આટો મારવો હોય તો મારીને પછી ઘરે નીકળી જાય.
જો આ સાઈડ જો હવે મેળો ફૂલ જામ છે. અમે જો અહીંયા બરોબર વી જો મેળામાં કાંઈ ઘટે નહીં. અને અહીંયા મંદિર હતું બાજુમાં. ને હવે છે ને અમે નીકળીએ પાછા મેળામાં કઈ લેવાનું કઈ ઘટતું હોય તો લઈ લેવું, બાકી નકર છે ને હવે ઘરે નીકળી જાઉં. નાસ્તો નથી બાકી છે, બધું સવાર જમવાનું બાકી છે. તો હાલો ફટાફટ છે ને અત્યારે હવે ઘરે નીકળીએ, કાં પછી મેળામાં કઈ થોડું ઘણું લેવાનું હોય તો લઈ આવીએ. ખરીદીમાં જો આપણે એક ચશ્મા લઈ લીધી છે, આવી ટાઈપની છે આખી, આવી ચશ્મા છે ને 100 રૂપિયા લીધા જ ભાઈએ. જો અહીંયાથી લઈ લીધી ચશ્મા. હવે કે વ્યાજબી ભાવ 100 રૂપિયા છે ને 100 રૂપિયા દઈ દે, કાંઈ વાંધો નહીં. ભાવ ભાવ કઈ કર્યો નથી. મેળો જો હજી ભાઈ ખુલ્લું છે અત્યારે છે ને. ઘેર જવું કે હજી કઈ છે ખરીદી બાકી? હે
નહીં હવે ઘરે હાલ.
હાલો તો હવે ઘેર જ નીકળી જઈએ.
હાલો હવે નીકળી જાય ઘેરે. હા
હા તો હાલો હવે તમારે આડી પાછું ધક્કો ખાવો પડીએ. મશીનમાં સોડાના નામ ને લખાવાનું છે તે માપને સાઈઝ ને લઈને તમારે પાછું આવવું પડશે. હાલો હવે.
હાલો તો હાલો. હાલે હાલે હાલ લઈ લે બે, હું બીજું લઈ દે. જો એક તરબૂચની ડીશ ચેક કરવાની છે કેમ છે. મારા માટે સ્પેશિયલ. આ બે જરા જરા સખાડી દઈએ, મારે સ્પેશિયલ છે. તો ભાઈ જો અત્યારે મેળામાં થોડુંક આગળ હાલ્યા ને ગાડી કાઢીને પાર્કિંગમાંથી ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો. આગળ છે પેટ્રોલ પંપ, નાયરા પેટ્રોલ પંપ, ત્યાં પછી છે ને ભાઈ જો ટ્રાફિક ટ્રાફિક કરી દીધી. બધા માણસો હતા, વરસાદ ફૂલ આવે છે એટલે બધા અહીંયા રોકાઈ જાય કે થોડીક વાર ખોટી થઈ વરસાદ બંધ થાય પછી કે જાય બધા. ત્રણેય થોડા થોડા તો પલ્લી ગયા
હા.
નેહા ને ચશ્મામાંથી કઈ દેખાત નથી, પલ્લી ગયા ફૂલ. ટ્રાફિક ભાઈ ફૂલ જામ છે. આમ જોઈ શકો તમે જો. અત્યારે ભાઈ છે ને નાયરા પેટ્રોલ પંપે થોડીક વાર ઊભી ગયા હતા, વરસાદ બંધ રહ્યો, ટ્રાફિક હતી નથી થઈ ગઈ. રસ્તો જો આખો સાફ થઈ ગયો. થોડીક વાર વરસાદ આવ્યો છે સાફ, હજી થોડીક વાર પાછો બંધ થઈ ગયો, નકર તો જો આખો થોડીક વાર હજી શરૂ રહ્યો હોત તો ક્યાં હોત ને માણસો, કાંઈ ન ખબર પડે ને. હવે છે ને આપણે ઘેર આગળ ફટાફટ પોગી જાય. જો ભાઈ સાફ છે આખો રસ્તો, માણસો બધા હતા નતા થઈ ગયા. તો જો વરસાદ આવ્યો, હું તો પલ્લી ગયો ને ઘેરે આપણે પોગી ગયા. અહીંયા જો બધું જમવાનું બધું ટાઢું ટાઢું હાલે છે કે હાલો જમી લઈએ બધા કે કે હાવ ટાઢું થઈ જાય કે. સવારનો નાસ્તો ને બધું કાંઈ નથી કર્યું, ખાલી બે ડીશ તરબૂચની થોડી થોડી ખાધી. જો ભાઈ સમય થઈ ગયો 12:30 ની, 12:15 ની આજુબાજુ 12:15 થઈ ગયા સમય. પાણી નતું પીધું, પેલા છે ને પાણી પી લઈએ. તારો ફોટો પાડવો પડે ને. જો પાણી નથી પીધું, પાછો વરસાદ આવે એવું થઈ ગયું છે ને મેળાવાળા બધા હવે નીકળવા માંડ્યા છે. હવે અમુક અમુક જવા માંડ્યા ને.
પાણી પી લો.
ક્યાંય નતું પીધું કાં મારી બેન, પાણી નતું પીધું.
તરબૂચ ને બધું ખાધું પણ પાણી નથી.
હા જો ભાઈ તેજસ્વી છે ને, તો આ ભાઈ રમકડા લીધા છે મેળામાંથી. હું શું લીધું કેજો? હે હા ઢીંગી લીધી, પછી બીજું ડોક્ટરનું એક લીધું, પછી એક આ સસબલી લીધી, પછી જો ખટારો ને ટેટ તો ખરી બારો ગયો બધું જો ને એમાં છે ટેટની.
તારો.
ખટારો લીધો, ડોક્ટર બની જવું, ઢીંગી બની જવું, ઘડીક કે બંદૂકડી માર દેવી છે કે? હા જો તો ભાઈ જો તેજસ્વી બેન ઘણી બધી ખરીદી કરી ને આપણે છે ને એક જ ખરીદી કરી, ખાલી ચશ્મા લીધી. સેજલે શું લીધું કઈ ખબર નહીં.
મેં કાંઈ નથી લીધું, ખાલી એક બદામ શેક પીધું ને તરબૂચની ડીશ ખાધી.
સેજલે ભાઈ કાંઈ નથી લીધું, બદામ છે, તરબૂચની ડીશ ને આપણે બીજું કાંઈ નથી ખાધું, જરાક ખાલી તરબૂચ ખાધું. જમવાનું છે આવું બધું થોડું થોડું, તો ટાઢું ટાઢું હોય એટલે બધા જમી લઈએ. ને એવું લાગે તારી પાછું મારે ટી શર્ટ લેવા જવાનું થાય, પેલા જરાક જમી લઉં. ફેમિલી હવે તો 60 સાતમાં ગઈ, હવે આઠમની વાટ છે. ને જો હું તો દુકાને ઠંડુ બધું જમવાનું હતું, જમી ને હવે બધો મેળો પૂરો થવા આવી ગયો છે. 2-3 વાગવા આવી ગયા, સમય થઈ ગયો, 2ની માથે સમય થઈ જ ગયો હશે, કંઈ ઘડિયાળમાં જોયું નથી. ને હવે જો થોડીક વાર દુકાને બેઠી છે, મારા પપ્પા સવારથીને બેઠા હતા. ને હવે બપોર પછી મારે એને થોડાક આરામ તો કરાવવો પડે ને, કારણ કે 5 વાગ્યાને વહેલા ઉઠ્યા હોય. ને થોડીક વાર બેઠો ત્યાં સેજલ આવી ગઈ છે, બેઠો આવી ગઈ છે અહીંયા હથવારો મારે.
હા, તો પછી હવે બપોરે ટાઢું ખાધું, શીતળાઈમાના મેળામાં ગયા, ફેર્યા, દર્શન કર્યા, તે ખાઈ પી વાસણ ઉટકી ને પછી આયા આવ્યા, બેઠા ને ધાણા ડેર બનાવીને ખાધી. બેઠા. ધાણા ડેર કાયમી આપણી ફેમસ છે, ધાણા ડેર તો ખાવી જોઈએ. ઘેર મૂકવા જ નથી બનાવતા એટલે દુકાન આવીને ધાણા ડેર ખાઈ લઈએ.
તો ફેમિલી હવે આઠમ ને એવું બાકી રહ્યું છે. સાતમ તો આજે પૂરી થઈ ગઈ, સેઠ પરમ દિવસ પૂરી થઈ ગઈ, બેના બ્લોક જ આવી ગયા. હવે આઠમનો બ્લોક બનાવવાનો બાકી છે. ને આજ તો જો બધું કાંઈ ખાવાનું હિરખું ન હોય એટલે થાકી ગયા આખો દિવસ. ને મેળામાં પાછા રખડવા ગયા હતા એટલે બધું જરાક તબિયત લૂઝ થઈ ગઈ. સેજલને આપણે પૂછી લઈએ એને કેમ છે. સેજલ જો અહીંયા આવી ગઈ છે લીલી હરિયાળીમાં.
હા, તો હવે આજ તો મેળામાં ફરી આવ્યા સવારે, પછી બપોરે ટાઢું ખાઈ લીધું ને દુકાને ઘડીક ગયા ને ધાણા ડેરને ખાધું, મુખવાસ ને એવું. પછી ઘડીક આરામ કર્યો આવીને ને પછી આ નીકળી જાય ઘડીક વાતાવરણમાં, ખુલ્લા વાતાવરણમાં તો ઠંડી જેવું છે એટલે ટાઢવેશ થોડી થોડી. વાતાવરણ 2-3 દિવસથી ઠંડુ થઈ ગયું છે ને, તડકો નીકળતો નથી એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
તો કેવો એક્સપિરિયન્સ કેવો રહ્યો સાતમ આઠમનો? એ કે
હા, તમે આઠમ તો બહુ મજા આવી ગઈ ફરવાની હિતરા મેળામાં.
એમાં આઠમ તો હજી બાકી છે, સઠ ને સાતમ.
આઠમ કાલ છે, કાલ પાછો આખો બ્લોક આઠમનો આવશે. કેમ કે રાતે 12 વાગે જન્માષ્ટમી કાનાનો જન્મ થાય એટલે દર્શન કરવા મંદિરે મંદિરે જાવું. આપણા ગામમાં ઘણા મંદિર છે એટલે 2 વાગી જાય લગભગ, 12 વાગે નીકળી હતી, 2 કલાક તો હોય જ જાય. ને એ વિડીયો આખો બ્લોગ બનાવવાનો છે આઠમનો કાલનો. પછી પરમ દિવસ એમ થાય, પણ આપણા ગામમાં એમની મટકી ફૂટે તે બધા ગોવાળિયા રમીએ, કાનુડે મટકી ફોડીએ, મજા આવી જાય હમણાં તહેવારમાં.
ફેમિલી હવે છે ને બ્લોગ બહુ મોટો થઈ જાય ને આજનો બ્લોગ અહીંયા સુધી. જો તમને બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ છે ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.